નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhaveshમાં. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ માટેની જે રોજે રોજ અગત્યની માહિતીઓ આવતી હોય છે તેની સરળ ભાષામાં તમને વિડીયો બનાવીને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ મિત્રો આજનો video. All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ એ દેશભરના પેન્શનરો અને પગારદાર કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ આર્થિક સૂચક છે, જેનો ઉપયોગ તેમના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની ગણતરીમાં થાય છે. તો દર મહિને આ સૂચકાંક લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવે છે, જેમાંથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની આવકમાં જરૂરી સુધારા કરવામાં આવે છે. પરંતુ ડિસેમ્બર 2024 માટે એઆઈસીપીઆઈ હજુ સુધી પ્રકાશિત થયું નથી, જ્યારે તે 31 જાન્યુઆરી 2025 સુધીમાં પ્રકાશિત થવાનું હતું. તો આ અયોગ્ય વિલંબથી દેશભરના પેન્શનરો અને પગારદાર વર્ગમાં ભારે ચિંતા અને મૂંઝવણ ઊભી થઈ હતી. તો એઆઈસીપીઆઈમાં વિલંબની અસરની વાત કરીએ તો પગારદાર કર્મચારીઓ અને પેન્શનરો પર સીધી અસર. તો લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમના ડીએડીઆર વધારા માટે એઆઈસીપીઆઈ પર નજર રાખે છે. તેની ઉપલબ્ધતા ન હોવાને કારણે તેમને માસિક આવકમાં વધારો અટકી ગયો છે અને તેઓ નાણાકીય આયોજન કરી શકતા નથી. ત્યારબાદ વાત કરીએ તો ફુગાવા વચ્ચે આર્થિક સંકટ. હાલમાં ખાદ્ય પદાર્થો, દવાઓ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સતત વધી રહ્યા છે. આવી સ્થિતિમાં મોંઘવારી રાહત મળવામાં વિલંબ થવાને કારણે નીચલા અને મધ્યમ વર્ગના લોકો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદ જોઈએ તો સરકારી પારદર્શિતા પર પ્રશ્નો. તો લેબર બ્યુરો પાસે પૂર્વનિર્ધારિત પ્રકાશ કેલેન્ડર હોવા છતાં આ વિલંબ માટે કોઈ સત્તાવાર સમજૂતી આપવામાં આવી નથી. આનાથી સરકારની પારદર્શિતા અને વહીવટી કાર્યક્ષમતા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો પેન્શનર્સ ફેડરેશને માંગણી ઉઠાવી છે. તો ભારતના સૌથી મોટા પેન્શનરોના સંગઠન ભારત પેન્શનર્સ સમાજ એટલે કે બીપીએસ એ શ્રમ મંત્રીને પત્ર લખીને એઆઈસીપીઆઈને તાત્કાલિક મુક્ત કરવાની માંગ કરી છે. તો પત્રમાં મુખ્ય માંગણીઓ નીચે મુજબ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડિસેમ્બર 2024નો એઆઈસીપીઆઈ તાત્કાલિક બહાર પાડવો જોઈએ, જેથી ડીએડીઆરની ગણતરી ઝડપથી થઈ શકે. તેમજ વિલંબના કારણો અંગે સત્તાવાર સમજૂતી આપવી જોઈએ અને ભવિષ્યમાં આવી સમસ્યાઓ ટાળવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. તેમજ લેબર બ્યુરોના પ્રકાશન કેલેન્ડરનું કડક પાલન કરવું જોઈએ.
જેથી પેન્શનરો અને વેતન મેળવનારાઓને બિનજરૂરી નાણાકીય કટોકટીનો સામનો ન કરવો પડે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર તરફથી તાત્કાલિક કાર્યવાહીની અપેક્ષા. તો દેશના લાખો પેન્શનરો અને પગારદાર કર્મચારીઓ સરકાર પાસેથી તાત્કાલિક હસ્તક્ષેપની અપેક્ષા રાખી રહ્યા છે. તેઓ આ મુદ્દાનો વહેલા ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે, જેથી તેમની નાણાકીય અનિશ્ચિતતા દૂર થઈ શકે અને તેઓ તેમના માસિક ખર્ચનું યોગ્ય રીતે સંચાલન કરી શકે. ત્યારબાદ વાત કરીએ તો સરકારે હંમેશા પેન્શનરો અને કામદારોના હિતોને પ્રાથમિકતા આપી છે. તો આશા છે કે સરકાર ટૂંક સમયમાં એઆઈસીપીઆઈને મુક્ત કરીને આ સંકટનો અંત લાવશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.